કરણેજ વિસ્તારમાં જે માટી ચોરીનો બનાવ છે, ઓરસંગમાંથી ખૂબ જ મોટા પ્રમાણમાં ચોરીઓ થાય છે. આ બાબતની ફરિયાદ પણ નોંધવામાં આવી છે, પણ જે ફરિયાદ નોંધવામાં આવી છે એમાં જે ચાર નામો છે, નાના ને ટ્રેક્ટર ડ્રાઈવરને એ બધા છે. એટલે આજે મેં રજૂઆત કરી છે કે 29,000 મેટ્રિક ટન માટી ચોરાઈ હોય તો ઓછામાં ઓછા 2, 2.5, 3 કરોડ રૂપિયા દંડ થાય. તો દંડ પણ સામાન્ય રીતે આ કરવામાં આવ્યો છે અને મોટા માથાઓને છોડી દેવામાં આવે છે. તો જે મોટા માથાઓનું ઇન્વોલ્વમેન્ટ હોય, જે લોકો ત્યાં આગળ ધંધો કરતા હોય, જે લોકો આમાંથી જેને લીધે બ્રિજ જોખમમાં મુકાયો છે કરણેજની, અને કરણેજના બ્રિજ ઉપર કંઈ પણ નુકસાન થાય તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકાર પર આવતું હોય છે. તો આ ચોરો જે કોઈ હોય એની પર પગલાં લેવા જોઈએ. ત્યાંથી કરણેજથી પાણી ડભોઈ નગરપાલિકામાં આવે છે, ડભોઈ નગરમાં આવે છે, એનો કૂવો પણ આને લીધે એ હલી ગયો છે. એટલે એ બાબતનું પણ ધ્યાન દોર્યું છે અને એસપી સાહેબે પણ કીધું છે અને કલેક્ટરશ્રીએ પણ સૂચના આપી છે અને ખાણ ખનીજના અધિકારીઓને પણ કહેવામાં આવ્યું છે કે આ બાબત તાકીદે જે કોઈ સંડોવાયેલા હોય અને આના પરથી જે કોઈ ખરા ચોરો.